દેવગઢબારિયાના ઉધાવળા ગામની પ્રાથમિક શાળા ખાતે વિકસિત ભારત સંકલ્પ યાત્રા આવી પહોંચતા ગ્રામજનો દ્વારા ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. પંચાયત અને કૃષિ મંત્રી બચુભાઈ ખાબડનાઓ દ્વારા જણાવ્યું કે દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સરકારે એક બીડું ઉઠાવ્યું છે કે કોઈ પણ ગરીબ લાભાર્થી લાભોથી વંચિત ના રહી જાય, તેના માટે સ્થળ પર જ સ્ટોલ લગાવવામાં આવ્યા છે, તેનો લાભ તાત્કાલિક લેવો તેવી અપીલ મંત્રી બચુભાઈ ખાબડ દ્વારા. દેવગઢ બારિયાના ઉધાવળા ગામે પ્રાથમિક શાળા ખાતે વિકસિત ભારત સંકલ્પ યાત્રા આવી પહોંચતા ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું અને આ કાર્યક્રમની શરૂઆત કરતાં સૌપ્રથમ દીપ પ્રગટાવી આગળ વધાવવામાં તે પ્રસંગે મંત્રી બચુભાઈ ખાબડનું પણ ઉપસ્થિત પદાધિકારો દ્વારા પુષ્પગુચ્છથી સ્વાગત કરવામાં આવ્યું. આ સમગ્ર યોજના કેન્દ્ર અને રાજ્ય સરકાર થકી જાણકારી લોકો સુધી પહોંચી શકે તે માટે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી દ્વારા વિકસિત ભારત સંકલ્પ યાત્રાનો પ્રારંભ કરવામાં આવ્યો છે. આવા કાર્યક્રમ થકી ગરીબોને ઘર આંગણે લાભો મળી રહે અને યોજનાની માહિતી મેળવે તે માટે રાજ્ય કક્ષાના મંત્રી બચુભાઈ ખાબડ, ઉધાવળા ગામના યુવા મહિલા સરપંચ સમીરાબેન આર કમાલવાળા, ગ્રામ પંચાયતના સભ્યો, તલાટી કમમંત્રી સહિતનાઓએ આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું અને વિકસિત ભારત સંકલ્પ રથયાત્રાને મોટી સંખ્યામાં ગ્રામજનો દ્વારા ઉત્સાહભેર આવકારી લેવામાં આવ્યો. અબ્દુલ રજાક મંસૂરીની એક રિપોર્ટ.
એવા સમયે આપણને આ દેશને એવું નેતૃત્વ મળ્યું છે. દેશના વડાપ્રધાન નરેન્દ્ર, એના માટે મોદી સાહેબની ગેરંટીનો રથ આવ્યો છે. અમે આજે તમારી પાસે કઈ માંગવા નથી આવ્યા, નથી અમે વોટ માંગવા આવ્યા કે નથી કઈ બીજું માંગવા આવ્યા. અમે તમને આલવા માટે આવ્યા છે. જેટલાને લાભ મળ્યો છે એ લો અને જેટલા બાકી છે. એવા પ્રસંગે આ ગામની વિશાળ જનમેદની પણ ઉપસ્થિત છે. સાથે મારા જિલ્લા પંચાયતના ઉપાધ્યક્ષ બેન શ્રી નાની જરી મોટી જરીને લાકડા માથે ભાર આવે બચારીઓ, તો આટલા વાળે એને ગેસનો બાટલો આલ્યો હોય શું થતું? ના, બીજા પાંત્રી પાંત્રી વર્ષ સંસદ સભ્ય ગયા દિલ્હી.